લીમડી ફયુઝન ફાઇનાન્સ કંપની ચોરી મામલો. 2 દિવસ અગાઉ રાત્રિના સમયે ફાઇનાન્સ કંપનીની તિજોરીમાંથી થઈ હતી રોકડ રકમ 1,99,848ની ચોરી. સીસીટીવીના ફૂટેજના આધારે તપાસ કરતા અને ફાઇનાન્સમાં ફરજ બજાવતા હાલના અને અગાઉ નોકરી છોડી ગયેલની પૂછપરછ કરતા ભેદ ઉકેલાયો. ફ્યુઝન ફાઇનાન્સમાં અગાઉ નોકરી કરતા આતિશ ભુરિયા નામના ઈસમે ચોરી કરી હોવાનું આવ્યો સામે. લીંબડી પોલીસે રોકડ રકમ 1,99,848, હેલ્મેટ, મોટરસાયકલ સહિત મુદ્દામાલ કબજે લઈ વધુ તપાસ હાથ ધરેલ. રિપોર્ટર રાજ પરમાર, દાહોદ.
જી સર.
લીમડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ફ્યુઝન ફાઇનાન્સ કંપનીમાં ગઈ તારીખ 25/11/2025ના રોજ એક ગરફોડ ચોરીનો બનાવ લીમડી પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલો હતો. જે કામની હકીકત એવી છે કે ફ્યુઝન ફાઇનાન્સ કંપની છે તેની દુકાનનું આગળનું શટર ખોલી અને અંદર પ્રવેશ કરી અને જે તિજોરીમાં મૂકેલા કુલ રૂપિયા 1,99,000 રૂપિયાની કોઈ અજાણ્યા ઈસમે ચોરી કરેલાની ફરિયાદ લીંબડી પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલી. જે અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી દાહોદ દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સિસારા તેમજ તેમના સર્વેલન્સ સ્ટાફને આ ગુનો શોધી કાઢવા માટેની સૂચના આપેલ હતી. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તેમજ તેમના સ્ટાફે હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી આ બેંકમાં અગાઉ ફરજ બજાવેલા તમામ કર્મચારીઓની પાસેથી ઝીણામાં ઝીણી વિગતો મેળવી અને આ કામે જે આતિશ ભુરિયા કરીને જે અગાઉ ફ્યુઝન બેંકમાં ફરજ બજાવતા હતા તેમને ઇન્ટ્રોગેટ કરી અને તેમની પાસે આ ગુનામાં સંડોવણી જણાઈ આવતા આ કામે એમને અટક કરવામાં આવેલ છે અને એમની પાસેથી આ ચોરીમાં ગયેલ જે મુદ્દામાલ છે કુલ રૂપિયા 1,99,000 રૂપિયાની રિકવરી કરવામાં આવેલી છે અને ગુનાના કામે જે વાપરેલ મોટરસાયકલ, ગુનાના કામે વાપરેલ જે હથિયાર છે એ પણ આ ગુનાના કામે કબજે કરવામાં આવેલ છે.